Mehsana જિલ્લા ખેરાલુની શ્રી સરસ્વતી શિશુ મંદિર પ્રાથમિક શાળા દ્વારા રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ રમતોમાં કબડ્ડી, ખોખો, રિંગમાંથી પસાર થતું અ, પ્લેટ રેસ, ગડબડ ખુરશી, લાંબી કૂદ, સ્ટીક બેલેન્સ, ફુગ્ગા દોડ, દોરડા કૂદ વગેરે જેવા રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. વાલીઓ માટે લીંબુ ચમચી, કોથળા દોડ, એક મિનિટ સંગીત ખુરશી, રસ્સા ખેંચ, ચાલા ચોડવા જેવી રમતોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તમામ વિદ્યાર્થીઓને ખેરાલુના અગ્રણીય વેપારી શ્રી કમલેશભાઈ બાબુભાઈ ભાવસરાર તરફથી ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સંસ્થા શૈક્ષણિક કમિટીના ચેરમેન ડોક્ટર હર્ષદભાઈ વૈદ્યે શુભેચ્છા પાઠવી હતી. અનુપસિંહ ચાવડા સાથે કાલુ રમજાન, Divyang News, ખેરાલુ, મહેસાણા.